નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. અત્યારે સમય થયો છે મતલબ આ પાંચ વાગ્યાનો સાંજનો. આપણે એક રેગ્યુલર વીડિયો જોઈશી. તો મેં એક આપણે અત્યારથી તમને થોડીક માહિતી દેવાની છે કે આજે તમે આપણી જય કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલ જોતા એમાં શાકભાજીનો વીડિયો આવે છે, એ આજ ઘણા ખેડૂતોને નહીં મળ્યો હોય. તો એમાં એવું છે, આપણે અગાઉ પણ આપણે તમને જ્યારે આપણે બે વીડિયો રેગ્યુલર નાખતા ત્યારે તમને વાત કરી હતી કે આપણો શાકભાજીનો વીડિયો, સવારનો વીડિયો જય કિસાન એન નવ્વાણું આપણી ચેનલ આવે છે, જેને સબસ્ક્રાઈબ કરી છે તો એમાં આવી ગયો છે. તો આપણે એક બીજી યુટ્યુબ ચેનલ છે, જો કોઈને શાકભાજીના રેગ્યુલર ભાવ જોતા હોય તો જય કિસાન એન નવ્વાણું, ફરીથી એક વખત બોલું છું, જય કિસાન એન નવ્વાણું. તમે કોઈ રીતે સર્ચ મારશો ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં જય કિસાન નવ્વાણું કરશો તોય તમને મળી જશે. તો એ ચેનલમાં રોજ આપણા રેગ્યુલર શાકભાજીનો વીડિયો હવે આવશે દસથી અગિયારની વચ્ચે. અને બીજું એ આપણી બીજી યુટ્યુબ ચેનલ છે આપણે ખેડૂતના લોગાવાળી, આ તમે જોઈ શકો છો અહીંયા આ લોગાવાળી છે એ. એમાં આપણા સાંજે આપણે રોજ વૃક્ષ અને વરસાદની માહિતીવાળી, મતલબમાં નજીકમાં ત્યાં વરસાદ પડ્યો, કોકે કંઈ વીડિયો મૂકેલો હોય તો એનો આપણે બતાવીશું. અને વૃક્ષ તો આપણે મેઇન ટોપિક છે, વરસાદ તો આપણે ખાલી હોય તો ઠીક છે, ન હોય તો કાંઈ નહીં, પણ વરસાદ તો કોઈને હોય છે છતાં નથી હોતો તોય છતાં કોઈ કંઈ કોમેન્ટમાં લખતા નથી. અને મેન આપણો ટાર્ગેટ છે વૃક્ષ. વૃક્ષ શા માટે જાણે આપણે લીધા છે એ તો બધાને ખબર છે, તો આપણે રોજ કહેવું પડશે, કેમ કે નિશાળે છોકરા રોજ આપણે ભણવા જાય તો પ્રાર્થના બોલાવે, એમ આપણે મારી શરૂઆત વૃક્ષથી થાય, વૃક્ષ વાવવા જરૂર છે. કે આ વર્ષે એટલી ગરમી પડી છે, બે હજાર ત્રેવીસમાં તમે જોશો કે બે હજાર બાવીસમાં, બે વર્ષ તમે જોશો તો ગરમીનું પ્રમાણ એટલું વધતું છે. એ હજી આપણે આગળ ડીપમાં જશું, પણ આપણો મેન મુદ્દો એ છે કે હવે આપણો જે વૃક્ષ અને વરસાદનો વીડિયો છે જય કિસાન ઓફિશિયલી ઉપર આવશે, તો એ તો રેગ્યુલર ઉપર આવશે, પણ શાકભાજીના જેને વીડિયો જોવા આપણે જે સવારે આવે છે એની માટે જય કિસાન એન નવ્વાણું ઉપર મળશે, તો એનું ખાસ નોંધ લઈ લેજો. બીજું વધારે હવે વરસાદમાં તો આજે અનિયમિત જેવું છે, આમ મતલબ આ વાદળા થાય છે પણ આવતો નથી, જોશો ઉપર વાદળા છે. અને હું અત્યારે મતલબ ભાવ શું કહેવાય આપણે આની પર શું આપણે ત્રણસા બાજુ, અને ત્યાં એક ભાઈ આ એક દેશી જુગાડ ટાઈપ બનાવ્યું છે, હાથી લકડું. આ એક હાથી લકડું છે, તમે તમારી ભાષામાં જે કહેતા હોય. અને આગળ તમે જોશો ટુ વ્હીલ છે, મતલબ આ ટુ વ્હીલથી હાલે છે. એ સમય રહેશે તો આગળ ભાઈ અકરશે, એનો થોડોક વીડિયો લેવાનો પ્રયત્ન કરીશ. આની માહિતી અત્યારે નહીં આપું, કેમ કે ભાઈને મતલબમાં બનાવતા આવડે છે પણ બોલી નથી શકતા, એટલે આપણે બનાવતા નથી. પણ આવું મારા અંદાજે અહીંયા આપણે આવી છીએ, શું કહેવાય, બે ત્રણ ગામડા આપું છું, ભંડારિયા છે આજુબાજુના, મેં નિરીક્ષણ કર્યું છે આજને બે ત્રણ ખેડૂતે આ રીતનું બનાવેલું છે. તો આપણો વીડિયો જોતા હોય કોઈ ખેડૂતોને મતલબ આની વિશે માહિતી દેવી હોય તો મારો મોબાઈલ નંબર આપું છું, સત્તાણું પછી પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ, સત્તાણું પછી પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ, આ નંબરથી મને કોન્ટેક્ટ કરજો. અને આ વસ્તુ બતાવેલું છે એમ જેવું છે કે મતલબમાં શું કહેવાય, કોની પાસે ઘણા આ ટુ વ્હીલ જૂની વાપરે છે. થોડીક મને માહિતી જ્યાં સુધી ખબર થોડીક આપી દઉં. આ જૂની સુઝુકી ગાડી છે, કઈ મોડલ છે આપણને ખબર નથી, અહીં જોઈ શકો છો તમે. અને મતલબ આ જૂના મોડલની મતલબ આ ટુ વ્હીલ એમાં જ લગભગ આ મારા અંદાજ પ્રમાણે એમાં સક્સેસ જાય છે. નવી ટુ વ્હીલમાં વધારે ઓછું સફળતા મળે છે એવો મારો અંદાજ છે. એ છતાં જેને આ બનાવ્યું છે એને પહેલાં આપણે શું કહેવાય પૂરી માહિતી લેવાનો પ્રયત્ન કરશું ટૂંક સમયમાં. અને આ લગભગ છે ને કોઈ પણ મોલમાં હાલે, મતલબ અત્યારે આ ભાઈ બાજરીમાં કર્યું છે, અહીંયા આપણે જોઈ લઈએ કેવું આવેલું છે. અહીં જોઈ શકો છો બધું ખડ પડી જાય છે, આ બાજુમાં નથી હાકેલું. કોઈ મગફળી બનાવ્યું, બાજરી, કપાસ, પછી વધારે તો આપણે પાકના અત્યારે નામ નથી લેતા, જે અત્યારે ચોમાસામાં થઈ આપણે લીધા છે. કોબી ફ્લાવરમાં લગભગ આ સફળતામાં ન મળે. આ બાજુ પાછા ઘણા કોબી ફ્લાવર બનશે તો ઘણા પાછા કોમેન્ટમાં લખશે કે ફુલેવર કોબીમાં કેમ કામ કરે, એમાં લગભગ આ એટલું બધું કામ ન કરે, પણ મતલબ આપણે લાંબા સાહે હોય, ધારો કે ઓલા હેડા સુધી છે, તો એવા એવી રીતે મતલબમાં લાંબો મોલ કર્યો હોય તમે એમાં સફળતા મળતી હોય એમાં. બીજું હવે આપણે મેઇન ટોપિક છે, આની વિશે કોઈ પાસે માહિતી હોય તો અમને મેં આગળ નંબર આપશે, એમાં કોન્ટેક્ટ કરવાની કોશિશ કરજો. આપણે વિડીયોનો બનાવવાનો છે, કેમ કે આપણે ખેડૂત લગતી ચેનલ બનાવેલી છે, ખેડૂત લગતી જ માહિતી આપવાની છે. અને કાલનો આપણે વીડિયો જોયું છે, એક સમારોહમાં ગયા હતા, તો ત્યાં પણ વૃક્ષ વિશે વાત કરવામાં આવી. કાલે તમે જોયું છે વીડિયો, જેને જોયું છે ખબર હશે, અને જોઈ છે તો કોઈ કોમેન્ટ નહીં લખે, કેમ કે રાજુભાઈના વિડીયોમાં થોડી મજા આવે કાંઈ, એટલે તમે કાંઈ લખો તો નહીં. હું હસતા મોઢે કહું છું, ઘણાને ખોટું લાગતું હોય તો કોઈ વાંધો નહીં, કેમ કે વૃક્ષ વાવવા જરૂરી છે. હવે આપણે એની ઉપર જોરદાર અંદર આવી છે ડીપમાં, એનું કારણ એ છે કે અત્યારે તમે જોશો તો વૃક્ષનો છોડવો છે એ ખાલી અમુક જગ્યાએ ફ્રીમાં આપે છે, અમુક જગ્યાએ વેચે તો પચાસ રૂપિયાનો છોડવો આવતો હોય. અને એની સામે તમે આવતા વર્ષે બધા ઉનાળો આવશે, એક કહેવત છે, આપણે એમાં થોડુંક ડીપમાં જઈ, શું કહેવાય, કહેવત તો ભૂલાઈ ગઈ એટલે આપણે બોલતા નથી, યાદ આવશે હું આગળ ફરી કે અત્યારે તમે જોશો એસીના ભાવ શું કહેવાય ઓફ સિઝન છે એટલે ઓછા ભાવ છે, પણ જ્યારે ઉનાળો આવશે, ગરમી વધશે, તમે અત્યારના ભાવ પૂછજો અને પછી મતલબમાં જ્યારે તમારે ઘરે લેવાનું હોય ઉનાળામાં ત્યારે ભાવ પૂછજો તો તમને ખબર પડશે. તો એવી રીતે વૃક્ષ તમે અત્યારથી વાવશો તો એ આપણને ઉનાળામાં જ કાયમ આવશે, કેમ કે વૃક્ષ કાંઈ એવી વસ્તુ નથી કે હાલો ભાઈ આ બાજરી છે, હાલો ત્રણ મહિનામાં તૈયાર થઈ ગયું. વૃક્ષને આપણે પૂરો પૂરો મતલબમાં ઉગાડવું હોય ત્રણ, મારા અંદાજે ત્રણ વર્ષ તો લાગે જ, ત્રણ વર્ષે માની મોટી હાઈટ થાય, એમાં કોઈ એવી તમે દવા ન નાખી શકો કે એની હાઈટ વધી જાય. આ અમુક મોલ હોય કે હાલો એને તમે દવા નાખો કે ત્રણ મહિને ચાર મહિને મોટો થઈ જાય, એ વાત પછી તમે ઉનાળો આવશે કે હાલો હવે રાજુભાઈ કહેતા હતા આપણે વૃક્ષ વાવી દઈએ, વાવ્યું હોત તો સારું હતું, તો હજી સમય છે, સમય એટલે મતલબમાં હું કહેવત કહી દઉં છું, જાગ્યા ત્યાંથી સવાર, હજી જાગવાનો સમય છે, સમયને ભૂલી ન જાઓ, કેમ કે હજી ચોમાસાની શરૂઆત છે અને અત્યારે ઘણી જગ્યાએ રોપા પણ મળે છે ફ્રીમાં. મેં અગાઉ વીડિયો બનાવ્યો છે બગદાણાનો, અને બગદાણાની જ્યાંથી મેં વીડિયો બનાવ્યો પછી મને ત્રણ ચાર ખેડૂતના ફોન આવી ગયા છે. એક મને સુરેન્દ્રનગર બાજુથી ફોન આવ્યો હતો. ખેડૂતનું કોઈનું નામ લેવું, જેના ફોન આવશે હું બધી જાહેરાત કરી, કેમ કે મને જે હું કહું ને જો કોઈના ફોન આવે તો મને મજા આવે કે નહીં, મારે હું જો એટલી મહેનત કરું છું, મને કોઈકના ફોન આવે તો મને સારું લાગે કે નહીં, હું મહેનત કરું છું, મારી મતલબમાં શું કહેવાય એનાથી ફાયદો થાય છે કોઈક ખેડૂતને, એટલે મને એ માહિતી દેવામાં કોઈ વાંધો નથી. તો બીજું તો તમે બગદાણો મેં આપણો વીડિયો બનાવ્યો હતો, ગયા મંગળવાર આવ્યો હતો, કાલ મંગળવાર છે એટલે અઠવાડિયું થઈ જશે. તો એના જે વ્યૂઝ હશે તો હા ઓછા આવ્યા. તમે શાકભાજી વીડિયો છે આમ શું કહેવાય ત્રણથી ચાર હજાર લોકોએ જોયો છે અને કોમેન્ટ પણ લખે છે. પણ બગદાણાનો વીડિયો તમે જોયો છે, ઓછો જોયો છે અને હું લે ઓછો જોયો, તમારે જે અંગત પ્રશ્ન હોય આપણે એમ વધારે ડીપમાં જવું નથી, કોઈને કંઈ કહેવું નથી. જેને જે સારું લાગે કોમેન્ટમાં આપણે કીધું છે સીતારામ કે કાંઈ પણ લખો, પણ તમે લખતા નથી. તો મતલબમાં ત્યાં બગદાણા જે હું વીડિયો બનાવું છું એની સાત શાખા આવે છે અલગ અલગ. ફરીથી એક વખત નામ આપી દો, મને જે ત્રણ ચાર આવડશે. એક એની કળસારમાં શાખા આવે છે, ત્યાં પણ ફ્રીમાં વૃક્ષ મળે છે. બીજું એ મહુવા પાસે દેવળિયા ગામ આવ્યું છે, ત્યાં પણ એની શાખા આવેલી છે. પછી આપણે મોટા ખૂટવડા કે મહુવા પાસે જ આવે છે આપણે સાવરકુંડલા રોડ ઉપર, એટલે જેસરમાં આપણે જઈએ ત્યાં તો ત્યાં પણ એની શાખા છે, ત્યાં પણ ફ્રીમાં વૃક્ષ મળશે જ્યાં જ્યાં આજુબાજુમાં રહેતા હોય. પછી એની એક શાખા આપણે કોડીનાર પાસે કીધી હતી, ગામનામાં યાદ રહ્યું નથી આપણને. અને એક સાવરકુંડલા પાસે પણ કીધું હતું, આપણે વીજપડી પાસે કંઈક ખડસ ખડસલી કે એવું ગામ આવેલું છે, ત્યાં પણ એની શાખા સાત આઠ એની શાખા છે. અને એ લોકો ટાર્ગેટ દીધો આપણે સાત લાખ રોકડા આવે, મતલબ આ બાજરીનો કેમ એક છોડ છે, હાલો આપણે આ લીધો હાથમાં, આ રીતે આવા સાત લાખ રોપા એને વેચવાના છે. તો સરકારને બધા જો એટલી મહેનત કરતી હોય કે વૃક્ષ વાવવા જરૂરી છે. અને કાલે તમારે વીડિયો છે, મેં ટાઇટલની અગાઉ જ કીધું કે આપણા નરેન્દ્ર મોદી છે એ પણ વૃક્ષ પાછળ એટલા મતલબ અત્યારે બધાને કીધું છે આપ આપને મા કે નામ એક મતલબ આ વૃક્ષ વાવવું જરૂરી છે. મોદીએ તેમ કીધું એક પૌધા વાવવું, પૌધા એટલે મતલબ હિન્દી શબ્દ છે, એ વૃક્ષ એટલે એ ગુજરાતી શબ્દ છે. એટલે આપણે એમાં ડીપમાં નથી જવું, વીડિયો બહુ લાંબો થઈ જશે. એટલે મતલબ આ છોડ છે મગદાણા જે શાખા છે એને આવા સાત લાખ રોપા વેચે. હવે તમે વિચાર કરો, સાત લાખ એ ભાવનગરની આજુબાજુ વેચે તો એટલી ગરમીનું પ્રમાણ આ વર્ષે મતલબમાં ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી થયું છે, તો તમે એ સાત લાખ છે એમાંથી આપણે હાલો સાત લાખમાંથી ત્રણ લાખ રોપાઈ જો સરખી રીતે ઉતરી જાય આ વર્ષે, તો હજી આ વર્ષે ગરમી પડી ને બે હજાર પચીસમાં એટલી ગરમી નહીં પડે એવું મારું અનુમાન છે. જૂની મતલબમાં વૃક્ષ એટલું આપણું કામ કરે છે. બીજું એ આપણે એક શું કહેવાય, એક વૃક્ષ આપણે વાવવું બહુ જરૂરી છે, ઉમરો. ઉમરોનું વૃક્ષ અત્યારે ઓછું જોવા મળે છે. અને ઉમરાથી શું ફાયદા છે આપણે એક મિનિટમાં થોડું કહી દઉં છું. ઉમરાના વૃક્ષમાં મતલબમાં બારે મહિના મતલબ શું કહેવાય એમાં ફળ આવે છે. તો ઉમરાના ફળ છે એ પક્ષીઓ ખાય છે. અને પહેલા તમે જોશો તો ઉમરાના ઝાડે બહુ હતા અને ઉમરા હોય એની નજીકમાં જ કૂવો કરતા. અને હું કહું છું ને, હજી હું તમે કહેતો હોય ને, હું જાણીને જ કહેતો હોય. મેં ઘણા ખેડૂતોને ગયા વર્ષે માહિતી દીધી, પછી જ્યાં જ્યાં ખેડૂત પાસે જાઓ તેને પૂછ્યું, આ મેં મતલબ અમારે પેલા પપ્પા કહેતા એને આ કે તમે કીધું ઉમરાની આજુબાજુમાં જ કૂવો કરતા. ઉમરો જ્યાં હોય વૃક્ષ એની બાજુમાં કૂવો કરો તો કૂવામાં પણ પાણી સારું થાય છે. એ જૂનાની જૂની કહેવત છે ને એ વસ્તુ પણ સાચી છે, ખોટી નથી. એટલે તમને એવું લાગતું હોય કોઈ પણ જિલ્લામાંથી તમે બોલતા હોય, વીડિયો જોતા હોય તો કોમેન્ટમાં લખી શકો. હા કે નાનો તો કોક તો જવાબ આપો. કેટલા લોકો તમે વીડિયો જુઓ? હું જે છે બધું મતલબમાં પૂછીને એ રીતે જ કરું છું. તો એ વૃક્ષ વાવશો તો શું શું ફાયદા થાય? અત્યારે આપણે મતલબમાં એક પાક ઉપર બેઠા છે એટલે તમને લાઈવ હું થોડુંક સમજાવ્યું કે પક્ષીઓ પેલા હતા, મતલબમાં આપણે પેલા એટલી બધી દવાઈ નહોતી અને દવાઈ નો છાંટ પડતી. પક્ષીઓ હતા, મતલબ એમાંથી ફળ ખૂટી જાય તો આમાં ફૂદા આવતા, આની અંદર ફૂડ ફૂદા આવે, ફૂદામાંથી પછી આમાંથી ઈળ થાય. તો ઈળ આવે એને મતલબમાં શું કહેવાય, ફૂદ આવે એને ડાયરેક્ટ પેલા પક્ષીઓ જ ખાઈ જતા, તો એટલી બધી ઈળ મોટી ન થતી. આ બધું સાચું છે. તમારે કોઈ પણ મતલબમાં વડીલ અત્યારે મતલબમાં જીવતા હોય ને પૂછી શકો, એંશી થી નેવું વર્ષ આજુબાજુ. ચાલીસ થી ત્રીસ વર્ષ વાળાને નહીં પૂછતા, ઘણા પાસે એવા છે કે ત્રીસ થી ચાલીસ વર્ષ વાળાને પૂછાય, એને ન ખબર હોય. અત્યારે મતલબમાં સિત્તેર થી લઈ એંશી વર્ષની આજુબાજુ કોઈ જીવતા હોય એને પૂછજો કે આ વાત સાચી છે ખોટી છે, તો એ તમને એમ કહેશે નહીં, એ ભાઈ એ ભાઈ તમને જે માહિતી આપી એ વાત ખોટી સાચી છે, ખોટી છે એમ નહીં કહે. તો ખાસ નોંધ લો, વૃક્ષ વાવવા એટલે જરૂરી છે. એક ઉમરો વાવો, સીતાફળી છે, આ તમે જેટલા ઉમ સીતાફળીથી ઘણો ફાયદો થાય છે. એનું વૃક્ષ આખું કડવું આવે છે, એના પાંદડાથી આપણે કોઈ પણ ઓર્ગેનિક દવા બનાવી તો પાંદડાનો એનો ઉપયોગ થાય છે. પછી કરંજ છે, એ આપણે ઘણી વખત શરૂઆતમાં જ્યારે વીડિયો આપણે વૃક્ષ ઉપર શેર કર્યો ત્યારે એમાં પણ આપણે ઘણી ડીપમાં માફી શું કહેવાય માહિતી આપી હતી, એનો દાંતણમાં ઉપયોગ થાય છે કરંજના વૃક્ષનો. તો હવે આપણે અહીં વિડીયોને પૂર્ણ કરી છે, પણ એ ખાસ નોંધ છે, કાંઈક ને કાંઈક હું તમને માહિતી આપું, તમને સારી લાગે તો કાંઈક ને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બીજો એ આગળ આપણે વાત કરી છે હાથી લકડાની, તો આવું કોઈ હાથી લકડું બનાવ્યું હોય અને કોઈ ખેડૂતોને માહિતી દઈએ કે તો એની વિશે આપણે વીડિયો બનાવવાનો એક ઈચ્છા છે આપણને કે કોઈ ખેડૂત કંઈક આપણો છે કે ગુજરાતમાં કે ભારતમાં ગમે ત્યારે જોતા હોય તો કોઈ ખેડૂતને કંઈક જાણવા મળે. આપણે એ હેતુથી ચેનલ શરૂ કરી છે. કોઈ એવું નથી કે ભાઈ રાજુભાઈને એકલી ઓલાથી શરૂ કરી એમ. તો વધારે આપણે કંઈ કહેતા નથી. તો બધાને સીતારામ. આ કીધું છે એ બધું ધ્યાન રાખજો અને વૃક્ષ વાવવાનું ભૂલતા નહીં.